ભારત સરકાર તમારા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. જો તમે પણ આ યોજના માટે પાત્રતા છો તો તમે પણ આ યોજનામાં જોડાઈ લાભ લઈ શકો છો. વાસ્તવમાં દર 4 મહિને લાભાર્થીઓને 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. અત્યાર સુધી કરોડો ખેડૂતોને 17 હપ્તાના પૈસા મળી ચૂક્યા છે, જો ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવે છે. ખેડૂતો હવે 18મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ તમે જાણો છો કે આ હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યાં સુધીમાં આવશે? તો આ વિડીયોમાં બન્યા રહેજો. બધી જ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું કે પીએમ કિસાન સન્માન નિધિનો જે 18મો હપ્તો છે એ ક્યારે પડશે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે 17મો હપ્તો ક્યારે આવ્યો હતો. પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 17 હપ્તા અપાઈ ચૂક્યા છે. ગત 18 જૂન 2024ના રોજ 17મો હપ્તો મોકલવામાં આવ્યો હતો, જેનો લાભ 9 કરોડથી વધુ ખેડૂતોને મળ્યો હતો. ડીબીટી દ્વારા પાત્રતા ખેડૂતોને બેંક એકાઉન્ટમાં 2-2 હજાર રૂપિયા મોકલવામાં આવ્યા હતા. તો જે છેલ્લો હપ્તો છે 17 જૂન 2024ના રોજ આપવામાં આવ્યો હતો. હવે જે 18મો હપ્તો છે ક્યારે જાહેર થઈ શકે છે? આવી સ્થિતિમાં હવે આ યોજના સાથે જોડાયેલા ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જોકે 18મા હપ્તા વિશે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં 18મો હપ્તો આવી શકે છે. તો જે લોકો ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે 18મા હપ્તાની, તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. અત્યારે સત્તાવાર જાહેરાત કરવામાં આવેલી નથી કે આ જ તારીખે પડવામાં આવશે, પણ તમને ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો તમારા બેંકમાં ડીબીટી દ્વારા એટલે સીધા મોકલવામાં આવશે. આપણે હવે ખેડૂતોના જે હપ્તાના નિયમો છે એ પણ તમને જણાવી દઉં. હપ્તાના નિયમની વાત કરીએ તો દર 4 મહિને સરકાર આ યોજના હેઠળ હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલે છે. હવે તેને આ રીતે સમજો કે જૂન મહિનામાં 17મો હપ્તો મોકલવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં આગામી હપ્તો એટલે કે 18મો હપ્તો જૂનના 4 મહિના બાદ ઓક્ટોબર મહિનામાં મોકલવામાં આવી શકે છે. આવી સ્થિતિમાં માનવામાં આવી રહ્યું છે કે ઓક્ટોબર મહિનામાં હપ્તો 18મો હપ્તો છે એ જાહેર થઈ શકે છે. જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તમારે 3 કામ કરવા પડશે, જેમાં પ્રથમ કામ ઈ કેવાયસી કરવાનું રહેશે. હવે ઈ કેવાયસી ક્યાં કરવાનું રહેશે? તો ઈ કેવાયસી તમારા નજીકના સીએસસી સેન્ટર અથવા સાયબર કેફે હોય ત્યાં જઈને પણ કરી શકો છો, ઈ ગ્રામ સેન્ટર ત્યાં જઈને પણ કરી શકો છો. તો સૌ પ્રથમ તમારે ઈ કેવાયસી કરવાનું રહેશે. બીજું કામ છે જમીનની ચકાસણી કરવાનું રહેશે. સાથે તમારા આધાર કાર્ડને તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવવું પણ જરૂરી છે. જો તમારું આધાર કાર્ડ બેંક સાથે લિંક નથી તો તમારે બેંકમાં જઈને આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે, તો જ તમારું જે 18મો હપ્તો છે એ ડીબીટી દ્વારા ટ્રાન્સફર થઈ શકશે, જેથી તમે હપ્તાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આ જે ત્રણ કામ છે કરવાના રહેશે. સૌથી પહેલાં જમીન ચકાસણી, ઈકેવાયસી, પછી આધાર કાર્ડ સાથે બેંક અકાઉન્ટ લિંક. તો આ ત્રણ કામ તમારે કરાવવા પડશે, તો જ તમારો 18મો હપ્તો તમારા બેંક અકાઉન્ટમાં આવશે. તો મિત્રો, આ અપડેટ હતી આજની. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.